નમસ્કાર મિત્રો. મિત્રો, Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ આજે દરેક સમાજ માટે એક નવી વાત કરવા માટે તમારી સામે ઉપસ્થિત થયો છું. મિત્રો, શિયાળામાં લગભગ ઘણા બધા કુટુંબોના સ્નેહ મિલનો થતા હોય છે, એ પછી જ્ઞાતિ ગમે તે હોય. લગભગ છેલ્લા દસ વર્ષથી આ સ્નેહ મિલન સમારોહ જ્ઞાતિ વાઇઝ, પછી અટક વાઇઝ, તાલુકા વાઇઝ અને જિલ્લા વાઇઝ લગભગ સિટીઓમાં થતા હોય છે. પછી અમરેલી જિલ્લાના બધા જ રહીશો હોય, જુનાગઢ જિલ્લાના રહીશો હોય, અમારો દેસાઈ પરિવાર હોય, કોટડિયા પરિવાર હોય, ચાંચડ પરિવાર હોય, પટોડિયા પરિવાર હોય, ખૂટ પરિવાર હોય, આવા પરિવારના મિલનો થાય છે. મિત્રો, જ્યારે અમારા પરિવારના મિલનમાં હું અમારી મુખ્ય ભૂમિકા ભજાવું છું એટલા માટે મને એક વિચાર આવ્યો કે આ મિલન શા માટે? ઘણા બધા મિલનોની અંદર મારે બોલવા જવાનું થાય છે, એમાં એંસી ટકા લોકો માત્ર ને માત્ર જમવા માટે આવે છે. મિત્રો, આપણે એને નામ આપીએ છીએ સ્નેહ મિલન સમારોહ. તો આ માત્ર સ્નેહ મિલન સમારોહ નથી, પણ મારા ને તમારા સમાજમાં, એટલે કે મારા ને તમારા કુટુંબની અંદર, દાખલા તરીકે અમારા દેસાઈ પરિવારનું સ્નેહ મિલન હોય રાજકોટની અંદર, તો પાંચસો, સાતસો કે એક હજાર લોકો જ્યારે સ્નેહ મિલનમાં ભેગા થતા હોય ત્યારે એમાંથી કોઈ નબળો માણસ હોય, જેને બિઝનેસ સેટ ન થતો હોય, નાના મોટા પ્રોબ્લેમ હોય, ઘરની અંદર નાના મોટા પ્રોબ્લેમ હોય, તો સમાજના જે આગેવાનો છે, એટલે કે પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, ખજાનચી હોય, મંત્રી હોય, મહામંત્રી હોય, મિત્રો આ એવા ગજાના વ્યક્તિ હોવા જોઈએ કે જેને ચહેરો જોઈને ખબર પડી જવી જોઈએ કે મારા પરિવારમાં આટલા લોકોનો ચહેરો ઉતરેલો છે. હવે મિત્રો, હમણાં જ મારે એક આગેવાન સાથે વાત થઈ, એણે મને પહેલો જ સવાલ કર્યો કે વિનોદભાઈ, હોદ્દેદાર કેવા હોવા જોઈએ? મિત્રો, હું તો ત્યાં સુધી કહું કે જેને સમાજ માટે સમર્પણ કરવું હોય, ભગવાને આપેલી સંપત્તિને સમાજ માટે વાપરવી હોય, ભગવાને કંઈક આપ્યું છે તો હું મારા પરિવાર માટે કંઈક આપું, આવી ભાવનાવાળો વ્યક્તિ હોય એણે જ સમાજના હોદ્દેદાર રહેવું જોઈએ. અને જો એ ભાવના આપણામાં ન હોય તો ખાલી પ્રમુખ અને ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી કે મહામંત્રી હોવાથી સમાજનું ભલું નહીં થાય સાહેબ. મિત્રો, હું ગર્વ સાથે કહી શકું, અમારા સુરત સમસ્ત લેવા પટેલ દેસાઈ પરિવારમાં મિત્રો આજે અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર અજયભાઈ દેસાઈ અમારા દેસાઈ પરિવારના વેપાર સેતુને પણ આગળ લઈ જવા માટે દર મહિને સો યુવાનોને એક બેસ્ટ ઉદ્યોગપતિ બનાવવા માટે પણ પ્રયત્ન કરી રહ્યા છે. કોની આર્થિક સ્થિતિમાં શું પ્રોબ્લેમ છે, શા માટે છે, એની શું લાઈન અવળી છે, આ બધી નિગરાની રાખવાવાળા આવા કુલેહવાળા પ્રમુખ સાહેબ, એટલા માટે આ વિડીયો હું તમામ સમસ્ત પરિવારને સંબોધીને કહી રહ્યો છું. એ પછી પટોડિયા હોય, ખૂટ હોય, સાકરિયા હોય, પીપળિયા હોય, વાંસજાળિયા હોય, ચૌહાણ હોય, ચાવડા હોય, મુંડવા હોય કે કોઈ પણ પરિવાર હોય, મિત્રો આ વિડીયો સમાજના સંગઠનના હોદ્દેદારો સુધી પહોંચાડો કે મારા ને તમારા હોદ્દેદારોની નજર, એનો જીવ, ભગવાને એને આપેલી સંપત્તિ, પરિવારને નાના મોટી પ્રોબ્લેમ હોય, તકલીફ હોય તો એમાં વપરાય, એના માટે આ હોદ્દેદારો હોય છે. હું એવું નથી કહેતો કે કોઈને કોઈના દેવા ભરી દેવા, પણ મિત્રો જ્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી લખાવાની આવે ત્યારે આપણે વાહે હાથ ખખેરીને એમ કહીએ કે હું તો બસ આટલા જ લખાવીશ. મિત્રો, તમને ભગવાને આપ્યું હોય તો પરિવાર માટે કદાચ એકાવન હજાર લખાવાઈ જાય કે કદાચ લાખ લખાવાઈ જાય તો મિત્રો એ લેખે છે, કારણ કે એ તમારો પરિવાર છે. મિત્રો, એથી વિશેષ મારે કહેવું હોય તો હવે જો પરિવારોની ઉન્નતિ કરવી હોય ને તો એની અંદર યુવાનોને સામેલ કરો. અમે જેમ અમારા દેસાઈ પરિવારની અંદર યુવાનોને સામેલ કર્યા છે અને એક નવી પેનલ બનાવી છે, જે પેનલની અંદર ડિજિટલાઇઝેશન એટલે કે એપ્લિકેશનના માધ્યમથી ગામડે ગામડે પરિવાર ભેગો થાય એને ખબર પડે કે કયા ગામમાં કેટલો પરિવાર છે, આવું પણ અત્યારે લગભગ પરિવારની એક એપ્લિકેશન છે. મિત્રો, એક બે એપ્લિકેશનમાં એવા પણ કદાચ પોઈન્ટ રાખીએ કે જેની અંદર ક્યાંક માણસની મજબૂરી પણ આપણને દેખાય, ક્યાંક માણસ કૌટુંબિક રીતે તકલીફમાં હોય, પીડાતો હોય, સહન કરી રહ્યો હોય કોઈનું તો પણ આપણને દેખાય અને એ સહન કરેલા માણસને આ આગેવાનો મળી અને એનું સોલ્યુશન આપે તો મિત્રો આ સ્નેહ મિલન સમારોહ સરિતાર્થ થયા છે એવું કહેવાશે. ચાલો મિત્રો, હું પણ જ્યારે સ્નેહ મિલન સમારોહની અંદર બોલવા માટે જાઉં છું ત્યારે સામેવાળાને પૂછું છું કયો વિષય લેવો. મિત્રો, બધાની એક જ માંગ હોય છે કે વિનોદભાઈ, ખાઈને ખંખેરીને વહી જવાવાળા લોકો છે ને એના માટે કંઈક બોલજો ને. મિત્રો, તમને અંદરથી ઈચ્છા થવી જોઈએ કે આજે સિટીની અંદર કમસે કમ અઢીસો રૂપિયાની એક ડીશ થતી હોય છે. અઢીસો રૂપિયાનું ખાઈ અને જો બસો ને એકાવન રૂપિયા જ આપણે માત્ર લખાવતા હોઈએ તો મિત્રો એ આપણી કમજોરી છે, એવા તો ક્યાંય પૈસા વહી જતા હોય. ચાલો, વધારે વાત મારે નથી કહેવી, પણ એક સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજના પ્રમુખ તરીકે અને વર્ષા ફાઉન્ડેશનના ફાઉન્ડર તરીકે જ્યારે પરિવાર માટે કંઈક કરીએ છીએ એટલે કહી શકીએ છીએ. આવો, આપણા સૌરાષ્ટ્રની જેટલી પણ અટકો છે એના સ્નેહમિલન સમારોહના તમામ જે હોદ્દેદારો છે એને હું નમ્ર વિનંતી કરીને કહું છું કે તમારી પાસે કુલેહ બુદ્ધિ હોવી જોઈએ કે તમારા પરિવારમાં કોણ નબળો છે, કોના ધંધામાં પ્રોબ્લેમ છે, કોના ભાઈઓમાં પ્રોબ્લેમ છે, એની સામાજિક, આર્થિક એટલે કે તન, મન અને ધન ત્રણેયની જો સમસ્યા હોય તો એને ઉકેલી શકાય આવો કુલેહ આપણી પાસે હોવો જરૂરી છે. મિત્રો, માત્ર સંગઠનમાં પ્રમુખ તરીકે મારો હોદ્દો, ઉપપ્રમુખ તરીકે મારો હોદ્દો, મંત્રી તરીકે, ખજાનચી તરીકે, મહામંત્રી તરીકે એ એમનેમ નથી સાહેબ. એ હોદ્દા ઉપર બેસવા માટે આપણી પાસે કંઈક કરી ભાવ કરી છૂટવાની ભાવના હોવી જરૂરી છે. વધારે વાત ન કરતા સંગઠનના તમામ હોદ્દેદારોને મારા પોતાના અભિનંદન, કારણ કે તમે આવું ખૂબ સરસ મજાનું આ સંગઠન ચલાવી રહ્યા છો એટલે તમને પણ નતમસ્તક થઈને વંદન કરવા ઘટે. ચાલો, વધારે વાત ન કરતા પરિવાર મિલનમાં ક્યાંય પણ મારી તમને જરૂર હોય તો અચૂક મને તમે યાદ કરજો. હું સો ટકા તમે આપેલા વિષય ઉપર બોલવા માટે આવીશ. Varsha Foundation ના તમામ લોકોને નમસ્કાર, વંદે માતરમ, જય ભારત.